વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 8માં સ્વ અધ્યયન પોથીમાં ભાગ 4 આપેલ છે, તેમાં વિષય વિજ્ઞાન, તેમાં પાઠ 6 આપેલ છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિષય વિજ્ઞાન પાઠ 6 પ્રાણીઓમાં પ્રજનન. ખાલી જગ્યા પૂરો. હાઇડ્રામાં ખાલી જગ્યા પ્રકારનું પ્રજનન થાય છે. જવાબ આવશે અલિંગી. માદાજન્યુઓ અને નરજન્યુઓના જોડાણથી ખાલી જગ્યા બને છે. જવાબ આવશે યુગ્મજ. શુક્રપિંડ ખાલી જગ્યા કોષો ઉત્પન્ન કરે છે. જવાબ આવશે શુક્રકોષ. રેશમના કીડાના જીવનચક્રમાં ઈંડા પછીનો તબક્કો ખાલી જગ્યાનો હોય છે. જવાબ આવશે કેટરપિલર. નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. નીચેના વિધાનો વાંચો. હવે વિદ્યાર્થી મિત્રો, 4 વિધાન આપેલા છે, તો ઉપરોક્ત પૈકી શું સાચું છે? તો અહીં ચારમાંથી જે પહેલા નંબરનું, બીજું અને ચોથા નંબરનું જે વિધાન છે તે સાચું છે, એટલે જવાબ આવશે 1, 2 અને 4. નીચેના બંને વિધાનોમાં કયા પ્રાણીની જોડ અલગ પડે છે તે જણાવો. તો એ બે વિધાન આપેલા છે, એમાં મનુષ્ય, ગાય, મરઘી, બકરી. બીજું વિધાન આપેલું છે કાગડો, ગરોળી, ચકલી, ઊંટ. તો તેમાં ગાય અને ચકલી આ બંને જોડ અલગ પડે છે. આકૃતિ પરથી સાચા વિધાનો શોધો. તો એ આકૃતિ આપેલી છે અને 4 વિધાન આપેલા છે, તેમાં ચારે ચાર વિધાન સાચા છે, એટલે જવાબ આવશે પહેલા નંબરનો. નીચે આપેલા વિધાનો વાંચો અને સાચો વિકલ્પ પસંદ કરો. તો એ વિધાન આપેલ છે, મનુષ્યમાં એક જોડ શુક્રપિંડ શરીરના પેટના પોલાણથી બહાર વૃષભ કોથળીમાં રક્ષાયેલા હોય છે. વિધાન બીજું આપેલ છે, વૃષભ કોથળી શુક્રપિંડનું તાપમાન જાળવી રાખવામાં મદદ કરે છે. તો આ બંને વિધાન ખોટા છે, માટે અહીં બંને વિધાન ખોટા છે આ જવાબ આવશે. 9. નીચેનામાંથી કયા સજીવો રૂપાંતરણ દર્શાવે છે? તો એ જે સજીવો આપેલા છે તેમાં પહેલા નંબરનો રેશમનો કીડો, ત્રીજા નંબરનો દેડકો, પાંચમા નંબરનો પતંગિયો અને આઠમા નંબરનો વંદો. આ જે આપેલા છે સજીવો તે રૂપાંતરણ દર્શાવે છે, એટલે આ જવાબ આવશે.
વર્ગીકરણ કરો. કાબર, કૂતરો, મરઘી, મોર, માણસ, બિલાડી, વાઘ, સિંહ, જીરાફ, ગરોળી અહીં આપેલ છે. તેમાં અંડા પ્રસવીમાં આવશે કાબર, મરઘી, ગરોળી. અપત્ય પ્રસવીમાં આવશે કૂતરો, મોર, માણસ, બિલાડી. સ્ટારફિશ, વહેલ, મરઘી, ભેંસ, ગાય, બકરી, માછલી, દેડકા. આમાં અંતઃફલનમાં આવશે મરઘી, ભેંસ, ગાય, બકરી. બાહ્ય ફલનમાં આવશે માછલી, વહેલ, દેડકા, સ્ટારફિશ. માછલી, અમીબા, હાઇડ્રા, લીલ, ઘેટા, કૂતરા. લિંગી પ્રજનન દર્શાવતા હોય તેવા માછલી, ઘેટા અને કૂતરા. અલિંગી પ્રજનનમાં આવશે અમીબા, હાઇડ્રા, લીલ. શુક્રકોષ, અંડકોષ, ગર્ભાશય, અંડપિંડ, શિશ્ન, શુક્રવાહિની, શુક્રપિંડ, અંડવાહિની. તો નર પ્રજનન અંગો આવશે શુક્રકોષ, શિશ્ન, શુક્રવાહિની, શુક્રપિંડ. માદા પ્રજનન અંગોમાં આવશે અંડકોષ, ગર્ભાશય, અંડપિંડ, અંડવાહિની. એક વાક્યમાં જવાબ આપો. ફલનના પરિણામ સ્વરૂપે શેનું નિર્માણ થાય છે? જવાબ આવશે ફલનના પરિણામ સ્વરૂપે યુગ્મનજનું નિર્માણ થાય છે. યુગ્મનજમાંથી વિકાસ પામતી સંરચનાને શું કહે છે? યુગ્મનજમાંથી વિકાસ પામતી સંરચનાને ગર્ભ કહે છે. હાઇડ્રામાં કલિકામાંથી નવો સજીવ ઉદ્ભવે છે તે પ્રજનનને શું કહેવાય? હાઇડ્રામાં કલિકામાંથી નવો સજીવ ઉદ્ભવે છે તે પ્રજનનને કલિકા સર્જન કહે છે. પ્રજનનના પ્રકાર જણાવો. પ્રજનનના બે પ્રકાર છે, લિંગી પ્રજનન, અલિંગી પ્રજનન. ટૂંકમાં જવાબ આપો. લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન વચ્ચેનો ભેદ જણાવો. લિંગી પ્રજનન માદા અને નરના પ્રજનનથી થાય છે, જ્યારે અલિંગી પ્રજનનમાં એક જ જીવનમાંથી બીજા નવા સજીવ ઉત્પન્ન થાય છે. 19. આનુવંશિકતા એટલે શું? તેના માટે કોણ જવાબદાર છે? જવાબ: પિતૃ પેઢીમાંથી જે લક્ષણો બાળ પેઢીમાં ઉતરી આવે તેને આનુવંશિકતા કહે છે. તેના માટે રંગસૂત્રો પરના જનીનો જવાબદાર છે. દેડકામાં ઈંડાથી શરૂ કરીને પુખ્તતા સુધીની તમામ અવસ્થાઓ જણાવો. જવાબ: ઈંડાઓ, સરોજનો ટેડપોલ, અંત્ય ટેડપોલ, પુખ્ત દેડકો. 21. અલિંગી પ્રજનન સમજાવો. જવાબ: એક જ સજીવમાંથી બીજો સજીવ ઉત્પન્ન થાય છે, તેથી તેને અલિંગી પ્રજનન કહે છે. લિંગી પ્રજનન સમજાવો. એવા પ્રકારનું પ્રજનન કે જેમાં નર અને માદા જન્યુઓનું જોડાણ થતું હોય તેને અલિંગી પ્રજનન કહે છે. 23. નર પ્રજનન તંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિ આપેલી છે, તે તમે જોઈ અને દોરી શકો છો.
24. માદા પ્રજનન તંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિ આપેલી છે તે તમે જોઈ અને દોરી શકો છો. 25. જોડિયા બાળકો કેવી રીતે પેદા થાય છે? કોઈ ડૉક્ટર સાથે મુલાકાત લઈ તે જાણવાનો પ્રયત્ન કરો, તેનું વર્ણન કરો. જવાબ: શુક્રકોષ અને અંડકોષના જોડાણને ફલન કહે છે. જે ક્રિયા દરમિયાન એકના સ્થાને બે શુક્રકોષ અંડકોષ સાથે જોડાય તો જોડિયા બાળકો પેદા થાય છે. જો તેમાંનો એક્સ શુક્રકોષ બીજો વાય રંગસૂત્રવાળો શુક્રકોષ હોય તો છોકરો અને છોકરી જન્મે છે. જો બે રંગસૂત્રો એક્સ અને એક્સ હોય તો બે છોકરી અને બંને વાય વાય રંગસૂત્ર ધરાવતા શુક્રકોષ હોય તો બંને છોકરાઓ જન્મ થશે. 26. હાઇડ્રામાં થતા કલિકા સર્જનની આકૃતિ દોરો. વિદ્યાર્થી મિત્રો, અહીં હાઇડ્રામાં થતા કલિકા સર્જનની આકૃતિ આપેલી છે જે તમે જોઈ અને દોરી શકો છો. 27. દેડકાના જીવનચક્રમાં ફ્લોચાર્ટમાં જે ખાનું આપેલું છે તેમાં યોગ્ય નોંધ લખો. તો અહીં દેડકાનું જીવનચક્ર આપેલું છે અને અહીં બાજુમાં આકૃતિ આપેલી છે, તો તમને આકૃતિ પરથી ખ્યાલ આવી ગયો છે કે અહીં ખાનામાં કયો જવાબ આવશે તે તમે જોઈ અને લખી શકો છો. અહીં આવશે ઈંડાઓ, અહીં આવશે શરૂઆતનો ટેડપોલ, અહીં આવશે અત્ય ટેડપોલ અને અહીં આવશે પુખ્ત દેડકો. વિદ્યાર્થી મિત્રો, અહીં પાઠ 6નું સંપૂર્ણ સોલ્યુશન કરેલ છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તથા અહીં ધોરણ 8ના બીજા વિષયના પણ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન મૂકેલા છે તે તમે જોઈ શકો છો અને તમારા મિત્રોને શેર કરી શકો છો.